હાલો મિત્રો, છવીએ રબારી. મસ્ત મજાની તમને એક વસ્તુ બતાવું કે માજી એક છે, બહુ સરસ કામ કરે. બધા ચકલાના માળાઓ છે, જેને પણ લેવો હોય, આદિપુર અંજાર વચ્ચે ફાટક છે, ત્યાં માજી બેઠા હોય છે. આ વેચે છે બધાય ચકલાના માળાઓ છે, જોઈ શકો તમે. રોટલી રાખવાની ટોકરી મળી રહેશે ત્યાં તમને. ઘણી બધી આઈટમો છે એવી તમને અહીંયા મળી રહેશે. આ જુઓ, માજી કેટલા અવસ્થાવાળા છે, પણ કેટલી મહેનત કરે છે માજી. ઘણા આ ઉંમરમાં માણસો રાડ કરીને બેસી જાય ઘરે કે હવે કાંઈ નથી થતું મારાથી, પણ માજી જુઓ કેટલી મહેનત કરે, જોઈ લો. ધન્યવાદ કહેવા માજીને. મિત્રો, કોઈ પણને વસ્તુ લેવી હોય તો અહીંયા તમને મળી જશે. આદિપુર અંજાર વચ્ચે ફાટક ટપીને જ અંજાર બાજુ આવશો આદિપુરથી, એ તમને મળી રહેશે વસ્તુ. ધન્યવાદ માજી, તમે આવું બધું સરસ કામ કરો છો.